તો કે કે માં લાખો ગુના કર્યા હોય લાખો પાપ કર્યા હોય દેવ દુઃખ હોય ભૂવા કરી હોય માતાઓને બેહાડી અને નાખી દીધી હોય તો મારી અમને એક નારિયોલમાં થાય મારી જોડે એ રસ્તો છે એક નારિયોલમાં છોડાઈ દો તમને તમારી માતાઓના ગુનામથી એક નારિયોલમાં તમારી માં મોની જાય પણ કદાચ આ ચારે બને એક નારિયોલમાં જયારે કદાચ મારા સાનિધ્ય આવી અને મારા પ્રવચન હોભરી અને ઘેર બેઠા જઈ અને તમે કદાચ મારા કીધા પાલન કરવાનું ચાલુ કરો હું કહું કે દીકરાઓ તમે અતાર સુધી તમારી ઉંમર ચાલીસ વર્ષની છે તો ચાલીસ વર્ષ ઉંમર થી પેલા તમે બહુ પાપ કર્યા બહુ ગુના કર્યા નોનપણથી જ્યારથી તમને સમજણ આવી ત્યારથી તમે બહુ પાપ કર્યા ઝીણા જીણા પાપ કરતા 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 બહુ અધડક પાપ કરી નાખ્યા પણ ભલે પણ આ ચાલી વર્ષે કદાચ એ મોણસ ને અજ્ઞાનતામાં આ બધું બહુ ખાધું પીધું ને બહુ મારઝૂડ કરીને બહુ નેહાકાર લીધા પણ જો કદાચ આ ચાલી વર્ષે તું મળી પણ માં વીસ વર્ષે મળી જે હોત ને તો આજે અમારો ઉદ્ધાર થઈ ગયો પણ વીસ વર્ષે ના મળી એનું કારણ છે તમારો સમય લખ્યો તો આટલા વર્ષે તમારો આ સમય નિમિત્ત બન્યો હું માતા નિમિત્ત બની પણ આ તો રચના પહેલેથી રચાયેલી હતી એ કદાચ આટલા વર્ષે ધર્મ ના માર્ગ ઉપર કદાચ જાગૃત બનશે અને જો જાગૃત બન્યા હોય ને તો હાચી ભક્તિ જાગી હોય ને અંતર થી પસ્તાવો થયો હોય ને કે માં અમે બહુ પાપ કર્યા છે માં અમે અમારી માતા ની કૃપા હેઠળ પહોંચવા લાયક નહીં હું છું ભલે પણ તમારી મા ખંચેરી ને ખોરે લઈ લે છે આ જોઈ છું લઈ લેશે ચિંતા ના કરતા તમારી ઘેર તો માં બેઠી છે પણ હું ગુરુ જેવી માતા બેઠીશ નગલે ને પગલે તમારા જ્ઞાન નું ધોન રાખીશ કોઈ આડાવરે માર્ગી નહીં ચડવા દઉં તમારો કદાચ વિચાર થઈ જશે કંઈક ખોટું કરવાનો તરત મારો ખુખાર વેલડીનો મેસેજ નાખીશ દીકરા નહીં નહીં ને નહીં કદાચ અત્યારે મારા સાનિધ્યમાં આયા હોય અને કદાચ કઈક દીકરા હોય મારા સાનિધ્યમાં કઈક માણસ હોય કદાચ વ્યસન છોડી દીધા દારૂ ના મોસ મટન બધું પણ કોક દાડો કદાચ ફરતા ફરતા કોઈ દાડો કદાચ એવા સમય ગાળા કદાચ બે જાઓ અને કદાચ ઈચ્છા થઈ જાય પણ કદાચ છેલ્લે ગ્લાસ અડાડતા પેલા હું ખુખાર મેલડી અને પીવા નહીં દઉં આવું મેલડી કહું છેલ્લે કદાચ ગમે તેવી મજબૂરીમાંય માં કદાચ છેલ્લે આઈ જાય પણ છેલ્લે થી પાછો વારું કે નહીં દીકરા તારા કોમ નું નહીં આ તારો માર્ગ નહીં આ તારી સંગતિ નહીં અને જે મારા સાનિધ્ય આયા છે ને એની બધી કોટી સંગતો છોડાઈ દીધી આ જો તમને છે ને તો એ બેહવાનું મન નહી લાગતું હોય કોઈ એવા માણસો જોડે ફરવાનું મન નહી લાગતું હોય ઘડીક વાતો કરો ને તો તેવું થાય ખારું આ ચો આના જોડે બુકો રહું છું થાય છે કે નહીં એટલે સમજી લો જો કદાચ તમે દેવ ના બન્યા છો ને તો જે ખોટા હશે ને જે ખોટા જે તમારી લાયક નહીં હોય ને એ બધા તમારથી દૂર થવાના આ યાદ રાખજો મારા શબ્દો જેટલા જેટલા ખોટા હશે જેટલા જેટલાથી તમને નુકસાન હશે તમારી ભક્તિમાં ખલેલ હશે જેટલા કદાચ હાડકા રૂપી રાક્ષસ બનશે એટલા તમે તમારી માતાની કુળદેવીની ભક્તિ કરતા કરતા આગળ વધશો ને એમ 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 એક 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 કરીને તમારા બધા સબંધ તૂટવાના તમારા ઘરથી લઈ તમારા મિત્ર સુધી બધી જગ્યાએ તમારા સબંધ તૂટવાના પણ જો બધા સબંધ તૂટી જાય કોઈ આશરો ના રહે કોઈ સહારો ના રહે એ દાડ યાદ રાખજો મારો કુખાર મેળડીનો સંબંધ પૂરેપૂરો બંધ થઈ તમારું કદાચ ગમે તેવું કર્તવ્ય છે ને નિભાઈશ તમારો કોઈ મિત્ર બની જઈશ તમારા મા બાપ નહીં હોય તો મા બાપ બની જઈશ તમારું કાકા કુટુંબ નહીં હોય ને તો કાકા કુટુંબ બની જઈશ તમારા કદાચ ગમે તેવા કદાચ

પણ જાતે તમારી આત્માને પૂછો તમે જાતે મનથી પૂછશો ને તો તમને એવું લાગશે કે હું એકલી જ છું મારું કોઈ નહીં દીકરાઓને મનથી એવું લાગશે કે હું એકલો છું માં મારું કોઈ નહીં ભલે પરિવારમાં કદાચ બધાય સભ્યો છે મારા મા બાપ છે મારા ભાઈઓ છે મારો પતિ છે બધાય છે પણ છતાંય તે માં મારું કોઈ નહીં લાગે છે ને આવું ભલે જબરા જબરા તમારા હગાવાળા છે પણ અંતરથી તમને એવું જ લાગશે કે હું એકલો છું જે દાડો આવું મન લાગે ને કે હું એકલી છું હું એકલો છું એ દાડો તમારી માતા ને કેજો કે માં હું આજ એકલો નોધારો છું પણ માં હું તારો બની ગયો માં હવે તું મારું કાકા કુટુંબ છે તમારા બધા કર્તવ્ય ની ભાઈ લઉં કોઈ દીકરી એકલી રહેતી હોય માન દીકરી એકલી ઘરમાં હોય અને કદાચ એનો કોઈ સહારો ના રહ્યો હોય કાકા કુટુંબ કોઈ ના રહ્યું હોય પણ દીકરીના કદાચ વિવાહ કરવાના હોય ને અને પૈસા રૂપિયો ના હોય ને હું મેલડી ગમે તો એ શેઠ બની ના આવું કે લે હું બેઠી છું કર અને ધામધૂમથી કરાવું બધા વ્યવહાર તમારે સમાજમાં આબરૂ ના જવા દઉં બધા વ્યવહાર કદાચ તમારથી ના થતા હોય ને એનથી વ્યવહાર કરવા વાળી હું મેલડી બેઠી છું એટલે તમારા ઘરમાં દીકરા દીકરીઓના કદાચ લગ્ન પ્રસંગની ચિંતા હોય સંબંધની ચિંતા હોય તો હા હું માનું છું તમે મા બાપ છો તમને ચિંતા છે કે દીકરાની ઉંમર ત્રીસ વર્ષ થવાય માં કોઈ હગુ નહીં બતાવતું કોઈ હગુ નહીં થતું મા પોત્રી વરણ મારો દીકરો થયો કોઈ કે મારી દીકરી વરણ ની થઈ મા કોઈ સબંધ નહીં થતો સમાજમાં મારી આબરૂ જાય છે પણ કદાચ આવી ચિંતા તમે રાખો છો ભલે હું માનું છું તમને ચિંતા થાય પણ આ ચિંતા મૂકી દેજો હું મેલડી બેઠી છું કઈક ના કદાચ ના થતા સબંધ કર્યાલ્યા લગ્ન કરી લગ્ન માં મેં હાજરી આલી સૂક્ષ્મ રૂપે આલી પણ હું બતાવું એસાસ કઈ દઉ કરાવી દઉંડી તારા પારે ચોલો કરીને જઈ તમને ચિંતા હોય છે શું કરીશ થશે પૈસા નહી ઘર શું તમે આજની ચિંતા કાલની ચિંતા કરવામાં તો આજનો તમે આનંદ ખોઈ બેઠા જેવું કાલ શું કરીશ કાલ શું થશે એની ચિંતામાં તમે આજનો આનંદ ખોઈ બેઠા આજની મજા ખોઈ બેઠા કાલની ની કાલ શું થશે પણ કદાચ દેવ ઉપર ભરોસો આવ્યો છે ને જગત માં કડિયુગ જાગતી માતાઓ છે એવો ખાલી અંદર એહસાસ થયો છે મારા ઘેરાય તે મારી માં બેઠી છે એવો એહસાસ થયો ને મહેસૂસ થયું ને તેના પારે છે ને માથે પડવાનું જેવા પૂરેપૂરા માથે પડવાનું માં તારે જોવાનું મારે નહીં જોવાનું હું ના જોવાનું તારે જોવાનું મેળા માર્યા વગર એને કગરી અને પ્રાર્થના કરજો પ્રેમપૂર્વક તું મારી માં શું માં તારે કરવું પડે તારું કર્તવ્ય છે કદાચ મેણું માર્યા વગર પ્રેમના શબ્દો કદાચ બોલજો ગમે તેવું કોમ ના થતું હોય ને તમારી માં કૂદકો મારી કરી આવું એલડી આવકો એ ટાઈમે તમારી માં તમારા ગુનાય નહીં જોવે તમારા કર્મોય નહીં જોવે તમારું દેવ દુખઈ નહીં જોવે પણ દીકરાના પોકારમાં કદાચ એવો વાલ હતો પ્રેમ હતો ના મને માતાને મજબૂર કરી નાખે એટલે હંમેશા જીવનમાં કદાચ તમારે કઈ કરવું છે કઈક પામવું છે તો શરણમાં પડવાની વાત એ કહીશ કે શરણના ગતિ એટલે એવું નહીં કે આના પારે જ રહેવાનું અમુક તો આવું આપણે બેહી રહ્યો માતાએ હાલ છે નહીં જોડે જોડે કર્મ કરવું પડે ખાવું હોય અનાજ ખાવું હોય તો નોકરી કરશો તો કોઈ પગાર અનાજ આવશે એ તો તમારે કરવું પડશે નોકરી મારા ચોક મેળવી પગાર મારા આશીર્વાદ થી તમારા ઘેર આવશે અને પગાર તમારા ઘેર મારા આશીર્વાદ થી બચત થશે તો તમે કઈક વસાઈ શકશો ને પણ એના માટે કર્મ તો કરવું પડે નોકરી ધંધો તો કરવો પડે પણ કદાચ મારા સાનિધ્યમાં આવો છો ને પણ અત્યારે કોઈ નોકરી ધંધો ના હોય ને તોય ચિંતા ના કરતા અત્યારે ગમે તેમ